ઉત્તર ગુજરાતમાં અમુક ખેતી મેં તમને બતાવી, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અનેક ખેડૂતોને વાત બતાવી, પરંતુ આજે અમે, હું અને સાગર જોશી બંને મિત્રો આવી ગયા છે મોરબીમાં. અહીં એક ખેડૂત છે, એ પ્લાન્ટ છે, એટલે કે રોપ વેચે છે. આ રોપના શાકભાજીના રોપ છે ને બીજા ફળ ફળાદીના રોપ છે, અલગ પ્રકારના રોપ છે. તમે એને જંગલી જાતિ કહો છો અને જંગલમાં જે થાય છે. આ રોપ માટે તમારે ખરેખર વિચારવું પડશે કઈ રીતે રોપનો વેપાર કરે છે, શું છે રોપ, અને દુનિયાભરમાં એના રોપ જાય છે, લોકો ખરીદે પણ છે. ચાલો મળાવું એ તમને નર્સરીવાળા ભાઈને મળાવું, આખી વાત સમજાવું કે એનો વેપાર કરે છે અને કઈ રીતે પૈસા કમાય છે. તમારે વાંસ વાવવો છે તો એના પ્લાન્ટ ક્યાં મળશે, રોપ ક્યાં મળશે અને રોપ કેવા વાવવા જોઈએ, કેવી રીતે વાવવા જોઈએ, એની પૂરી ગુજરાતની ધરતીમાં ક્યાં રોપ થાય છે, આપણી આબોહવાની ક્યાં રોપ, વાંસ કયો અનુકૂળ છે, એના માટેનો હું તમને બતાવવાનો પ્રયાસ કરી. આમ અનુભવી છે ચિરાગભાઈ, એમની નર્સરી છે મોરબીમાં. હું આજે આવ્યો છું. હું ચિરાગભાઈ પાસે બધી તમને આખું પીએચડી કરાવી દઉં આજે કે વાંસ બાબતમાં હવે તમારે કોઈ પૂછવાનું રહેશે. હું એક એક જાત બતાવીશ, આ જાતની લાક્ષણિકતા આપણી જમીનમાં થાય છે કે નહીં, કેટલું ઉત્પાદન મળે છે, ક્યારે વાવવાનું, શું કરવાનું વગેરે વગેરે. બસ તમે એક ધારીને જોજો. રામ રામ ચિરાગભાઈ.
જી, રામ રામ.
મજામાં?
જી, આવો.
આ કયો છે?
જી, આ છે લોન્જિસ્પેથસ વેરાયટી.
હા.
લોન્જિસ્પેથસ વેરાયટીની ખાસિયત છે કે એ વાંસ જે છે સીધો, ઊભો, નોટથી ઇન્ટરનોટ જે છે એની પોળી.
હમ હમ
પણ આ વાંસને એ જ વ્યક્તિએ વાવવો જોઈએ જેની પાસે પાણી ભરપૂર હોય.
હમ
આ પાસ ભરપૂર પાણી માટેનો છે.
અચ્છા. હમ
ખૂબ પાણી હોય તો એગ્રીકલ્ચરમાં કોમર્શિયલ બહુ સારો છે.
આ તમારે શું અત્યારે આ પ્લાન્ટ છે એના કેટલા આયુષ્ય કેટલા છે?
આ અમે અહીંયા જે બાંબુ પાર્ક બનાવેલો છે તે 19 જુલાઈની અંદરમાં ગયા વર્ષે વાવેતર કરેલું હતું, એટલે આ કહી શકાય કે 11 મહિનાનો જે છે અત્યારે આ વાંસ છે.
હમ હમ આ પાછળ છે એ કયો છે?
જી, આ જે વેરાયટી છે આ ડીએસ વેરાયટી છે, ડેન્ડ્રોકેલિમસ ટેક્ટસ કહીએ છે એને.
હમ હમ હમ
અને આ વેરાયટી લગભગ દરેક ખેડૂતો માટે કામનો છે, કારણ કે દરેક ખેડૂતોને એનિમલ પ્રોટેક્શનની જરૂર છે.
હમ હમ
બારે ફેન્સિંગ વાઇડ કરવા માટે થઈને આ સૌથી બેસ્ટ છે,
હમ માની લો કે મારે આ ગાયો ભૂનનું રક્ષણ કરવું હોય તો આ.
સૌથી સારામાં સારો. કદાચ ગાય ભેંસ કોઈ પણ આને ખાય છે તો પણ આ પાછો એમાંથી ને એમાંથી જ ફૂટી નીકળે છે.
હમ હમ
અને આ 1.5 વર્ષની અંદરમાં તમારે બાઉન્ડ્રી ફેન્સિંગમાં લગાડ્યો હોય તો અંદરના ભાગમાં લોક જ લાગી ગયું, એક જાતની બાઉન્ડ્રી જ થઈ ગઈ, એવું કમ્પ્લીટ કરી દઈએ છે.
હમ અચ્છા, આ આમ ઊંચો કેટલોક જાય છે
આ 30 ફૂટ સુધીની હાઈટ પકડશે અને આનું આયુષ્ય 32 થી 33 વર્ષનું આયુષ્ય છે.
અને આયુષ્ય કેટલું રહે છે? હમ
અને આ આપણા શેઢાપાડાથી અંદરના બાજુમાં 7 ફૂટ જગ્યા મૂકીને વાવેતર કરી શકાય છે.
હમ અચ્છા, એટલે પાડોશીની કોઈ ડિસ્ટર્બ.
પાડોશીને ડિસ્ટર્બ ન થાય, લાંબા ગાળાની વસ્તુ છે, ઇન્કમ મળી શકે છે અને આપણી બાઉન્ડ્રીની બાઉન્ડ્રી પણ કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે આની અંદરમાં.
હમ બીજા બતાવો જી, બીજા ક્યાં છે?
જી, આની અંદરમાં આપણે ગુજરાતમાં જે સર્વાધિક ચાલે છે એ વાંસની ગણતરી કરીએ તો જેની પાસે મીઠું પાણી છે એ માટે ટુલડા વેરાયટી છે.
હમ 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 આ કયો છે?
ટુલડા, બાંબુસા ટુલડા કહીએ છે, કોઈ જાતિવાસ કહીએ છે.
હા. હમ.
આ વાંસની ખાસિયત એ છે કે આ સીધો ને ઊભો થાય છે અને ઇન્ડસ્ટ્રીની અંદરમાં આ સૌથી વધારે ચાલવા વાળો વાંસ છે અને મોઇશ્ચર કન્ટેન્ટ આની અંદરમાં સૌથી ઓછું હોય છે, એટલે પાણીનો ભાગ આમાં સૌથી ઓછો રહે છે.
હા. હમ. એટલે ઓછો.
કોલસો બનાવવામાં સૌથી વધારે વાપરી શકાય છે આ વાંસને.
હમ.
પ્લાયવુડ અને પાર્ટિકલ બોર્ડની ઇન્ડસ્ટ્રીમાં વાપરી શકાય.
હમ.
અને જો 7 વર્ષ સુધી કોઈ ખેડૂત ખમી શકતો હોય તો અગરબત્તી માટે થઈને સર્વોત્તમ ઉત્તમ વાંસ જે છે એ આ છે, ટુલડા વેરાયટીનો.
હમ. અચ્છા, આ તમે પેલા જોડે જ વાવેલું છે?
હા, બધું સાથે જ વાવેલું છે.
આ પેલા વાવ્યું તો એક જ છોડ વાવ્યો હતો?
એક જ છોડ વાવેલો હતો, એક જ છોડમાંથી ધીમે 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 છોડ વધતા ગયા. તમે જોશો તો આ છોડ જે છે પેલા વાવેલો હતો, એમાંથી આ એના પછી નીકળો એ જાડો થયો, એના પછી આ જાડો થયો, એના પછી આ જાડો થયો, એના પછી આ, એના પછી આ, એવી રીતે જેમ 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 એ નવા પોલ કાઢતું જાય છે એમ ઊંચા અને જાડા પોલ જે છે એ કાઢતું જાય છે.
હમ. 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 અચ્છા.
હાર્વેસ્ટિંગમાં સૌથી ઈઝી છે, કટિંગમાં સૌથી બેસ્ટ છે.
અચ્છા, આમાં કાંટા ના હોય?
આમાં કાંટા નો આવે, સાઈડ બ્રાન્ચ સાવ પાતળી આવે.
આ કયો છે?
આ છે યલો વલ્ગરિયસ.
હમ.
આ જે Bamboo રહ્યો એ ગાર્ડનિંગ માટે થઈને સૌથી બેસ્ટ છે.
હમ.
તમારે ત્યાં જે છે પીળા કલરનો વાંસ થશે અને એમાં લીલા કલરની લીટી થશે.
હમ.
આ તમે જોશો તો આ લીલા કલરની જે છે આમાં લીટી આવે છે, નેચરલ લીટી છે અને લીટી યથાવત આમને આમ જ રહે છે.
હમ. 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 હમ.
ફર્નિચર માટે અને ઇન્ટિરિયર માટે થઈને સૌથી બેસ્ટ આ વાંસ છે.
અચ્છા, અને આનું આયુષ્ય કેટલું છે?
જી, આ 45 વર્ષ જેટલું આનું આયુષ્ય છે કે જે આગળ ચાલી શકે છે.
અચ્છા, ગુજરાતની ધરતીમાં અનુકૂળ છે?
હા, અનુકૂળ છે ને ફાસ્ટ ગ્રોથ કરે છે.
અચ્છા,
જી, આવો. આ જ રીતે આપણે કોલેજની અંદરમાં, યુનિવર્સિટીની અંદરમાં આ છે બુદ્ધાબેલી વાંસ, કે જે કોલેજ અને યુનિવર્સિટીની અંદરમાં જે છે આને વાવેતર થઈ શકે છે.
આ કયો છે? હમ.
આની ગાંઠ જે છે નાના નાની હોય છે, નાની નાની ગાંઠ જે છે સુશોભન માટેની હોય છે.
હમ. હમ.
આ નાની નાની ગાંઠ વાળું થાય. આ બહુ હાઈટ પકડતું નથી.
હમ. અચ્છા.
વર્ષની અંદરમાં જે છે તમે 3 ફૂટ 4 ફૂટ જે છે એ માંડ હાઈટ એની અંદરમાં આવશે.
હમ.
10 થી 12 વર્ષમાં 7-8 ફૂટની હાઈટ માંડ પકડી શકશે એ.
હમ. અચ્છા.
એટલે બેરિએટર તમારે બનાવવું છે, એકથી બીજી દિવાલ બનાવી છે તો ગ્રીન દિવાલ આની સૌથી બેસ્ટ બનશે.
હમ. શોભા માટે મસ્ત છે.
શોભા માટે થઈને એકદમ મસ્ત જે છે એ વાંસ.
બરાબર છે.
એવી જ રીતે અલગ અલગ પ્રકારના ઘણા બધા વાંસ છે અને દરેકના ઉપયોગ પણ અલગ અલગ છે.
હમ. આ કયો છે આ?
આ જે છે વ્હાઇટ ડ્રેગન વાંસ છે, સફેદ પાંદડાવાળો વાંસ જેને કહેવામાં આવે છે.
હમ. હમ.
પાંદડાની અંદરમાં બે કલર હોય છે, ગ્રીન અને વ્હાઇટ.
હમ. ક્યાં આવો?
સુશોભન માટેનો વાંસ છે.
ઓકે.
આપણે ગુજરાતમાં સૌથી વધારે આપણે ઘરે ઘરે જે સાવેણી વાળીએ છીએ ને, આ સાવેણી વાળો વાંસ છે.
હા. હા. હમ.
આની અંદરમાંથી જે છે સાવેણી બને છે.
હમ.
આ જે છે સાવેણી વાળો વાંસ છે, જેમાંથી સાવેણી બનતી હોય છે.
અચ્છા, આવાસમાંથી.
જી જી.
બરાબર. આ નામ શું છે?
આને જે છે બોટનિકલ નેમ તો હું પણ ધ્યાન નથી, પણ અમે એને સાવરણી વાંસથી જ જે છે ઓળખીએ છીએ.
ઓકે.
જી, આ છે ગ્રીન વલ્ગરિયસ.
આ કયો? હા.
ગુજરાતની અંદરમાં ટુલડા પછી કોઈને ઇન્ડસ્ટ્રીયલ વાંસની ગણતરી બેસતી હોય તો રફ એન્ડ ટફ વાંસની અંદરમાં આ ગ્રીન વલ્ગરિયસ વાંસ આવે છે.
હમ. અચ્છા.
એકચ્યુઅલ એનું આયુષ્ય 120 વર્ષનું છે.
હમ
લાસ્ટ 60 વર્ષ પહેલા જે છે એમની અંદરમાં સીડિંગ ને એ બધું આવેલું હતું.
હમ
એટલે અત્યારે કોઈ પણ વાવેતર કરે તો પ્રોપોગેશનથી બનેલો રોપો એને મળે અને એ આગળ જે છે 35થી 40 વર્ષ સુધી કન્ટિન્યુઅસ ચાલી શકે.
હમ અચ્છા, અને આપણી માટીમાં અનુકૂળ છે?
જી, આપણા જગ્યાએ ગુજરાતની અંદરમાં ઘણી બધી જગ્યાએ જોવા મળે છે અને એકદમ ઇઝીલી થાય છે.
ઓકે.
એવી રીતે આ હિમલ્ટોની કરીને વેરાયટી છે.
હમ
આ હિમલ્ટોની વેરાયટી જેની પાસે પાણી ખૂબ વધારે માત્રામાં છે તો આ વાંસ જે છે એ થોડોક સખત વાંસ છે, વજનમાં ભારે વાંસ જે છે એ તરીકે નીકળે છે.
હમ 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 હમ
40-45 ફૂટની હાઇટ થાય છે એમની અને સીધો થવાવાળો વાંસ છે.
હમ અચ્છા.
આવી જ રીતે જે આપણે એકચ્યુઅલમાં બાંબુ કે વાંસની જે વાત કરતા હતા એ જંગલોમાં જે થતા એ આ બધી જગ્યાએ ડાંગના જંગલ, આપણા ગિરનારના જંગલ, સોનપુરાના જંગલમાં આ જે છે કાંટાળો વાંસ છે.
હમ આ ગિરનારના જંગલમાં થાય આ છે. હમ હમ
જનરલી આને ફોરેસ્ટ માટે વાપરી શકાય, જંગલ માટે થઈને, પણ આપણે ત્યાં આનો જે છે એ એગ્રીકલ્ચરની અંદરમાં વાવેતર ન કરવું જોઈએ.
હમ ઇકોનોમી નથી આમાં.
હા, એમાં કટિંગ કરવું બહુ ટફ છે અને એનું વેચાણ જે છે એ તો ઇઝી છે, પણ કટિંગ જે છે દર વર્ષે એનું કરવું પડે, પ્રુનિંગ કરવું પડે, દર વર્ષે સાઈડમાંથી હોરવા પડે, નહીંતર સાઈડ બ્રાન્ચની બધું લાંબુ થાય છે.
હા હા. હમ અચ્છા, બરાબર.
આ જે વાંસ છે એ છે સ્ટોક્સી કરીને વાંસ.
હમ
આ બેઝિકલી જે છે સ્ટોક્સી વાંસ જે રહ્યો તે જંગલની અંદરમાં મહારાષ્ટ્રન લોકોને ત્યાં થાય છે અને અહીંયા જે છે હવે ધીમે ધીમે એનું જે છે ઉત્પાદન થતું જાય છે.
હમ હમ
સીધો અને સ્ટ્રેટ થવાવાળો વાંસ છે, જેની અંદરમાં સાઈડ બ્રાન્ચ ઓછી આવે છે અને આના સીડ જે છે એ ક્યારેય ફ્લાવરિંગ આપતા નથી.
હમ હમ તો
આ જે વાંસ જે છે એની ઉંમર 30થી 35 વર્ષની છે. 30-35 વર્ષ પછી પોતે જ જે છે એ ડિલાઇન થઈ જાય છે, ધીમે ધીમે મૃતપ્રાય થઈ જાય છે.
અચ્છા, ડેસ્ટ્રોય થઈ જાય. બરાબર.
જી, આવો એવી રીતે ઘણા બધા વાંસ છે, તમને દેખાડું અન્ય વાંસ.
હમ
આ બાજુ જો.
ઓકે. હા
આ જે છે એ ન્યૂટન વેરાયટી છે.
હા
જેમ આપણે સ્ટેક્ટસ વેરાયટી જોઈ હતી એ જ ટાઈપની કોઈ પણને પોતાના બાઉન્ડ્રીથી 15 ફૂટ અંદરના ભાગમાં બાઉન્ડ્રી બનાવવી હોય તો આ ન્યૂટન વાંસ પણ બાઉન્ડ્રી માટે થઈને સારો છે, પણ એ ફેલાય છે લાંબો, એટલે 15 ફૂટ સુધી અંદરમાં જે છે એનું વાવેતર કરે તો આજુબાજુવાળાને કોઈને ડિસ્ટર્બન્સ ન થાય.
હા. હમ હમ અચ્છા. હમ હમ
35થી 40 ફૂટની હાઇટ થઈ છે આમની અને 40 વર્ષની આની આયુષ્ય છે.
હમ અચ્છા, આમાં લાકડું મળે એટલું જ?
એ આ ન્યૂટન વાંસ. જી હા, એમાં જે છે ગ્રીન બાયોમાસ જે છે એ ભરપૂર મળે છે.
અચ્છા, પાણી હોય છે આમાં?
જી હા, આમાં પાણી જે છે જોઈએ છે, વગર પાણી આ વાંસ થતો નથી.
નહીં.
જી, એક કટંગ વાંસ છે જે વગર પાણીએ થાય અને એક ડીસ્ટેક્ટસ વાંસ છે જે ખારા પાણીએ કે ઓછા પાણીએ થઈ શકે એવો વાંસ છે.
ઓ હમ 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 આ ઓલિવેરા.
એવી રીતે આ વેરાયટી છે અદ્ભુત ટી ઓલિવરી નામની આ વેરાયટી છે.
હમ
આ વેરાયટી ખાલી 3 ફૂટના જ રેડિયેશનની અંદરમાં નજીક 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 પોલ આવે છે.
હા.
હાઇટમાં 60 ફૂટ સુધીના હાઇટ પકડે છે, કાંડા જેવડી થિકનેસ થાય છે અને કટિંગની અંદરમાં એકદમ ઇઝી છે, એક સાથે આનું કટિંગ થાય છે.
હમ હમ વાહ.
અને આ તમે કદાચ ઊંચાઈમાં પણ જોશો ને તો એક સાથે વાવેતર હોવાના છતાંય આ સૌથી હાઇટમાં જે છે ગ્રોથ થયેલો છે.
હમ અચ્છા, આમાં તો લાકડાનું પ્રોડક્ટ વધી છે.
હા, પ્રોડક્શન આનું ઘણું વધી જાય છે.
બરાબર.
આ બંને રીતે ચાલે છે, એગ્રીકલ્ચરમાં ચાલે છે અને હોર્ટિકલ્ચરની અંદરમાં ચાલે છે.
હમ અચ્છા
આને લેન્ડસ્કેપિંગમાં પણ આપણે વાપરી શકીએ છીએ.
અચ્છા.
જી, અને દુનિયાની સૌથી મોટી અજાયબી જેને કહેવામાં આવે છે જાયન્ટ Bamboo, ડેન્ડ્રોકેલિમસ જાઇજેન્ટિયસ જેને કહીએ છે, આ જાઇજેન્ટિયસ Bamboo છે.
હમ હા. હમ હમ
આ 120 ફૂટની હાઈટ પકડે છે.
હમ
આ અમારી ચોથી ટ્રાયલ છે ત્યારે અમે સક્સેસ થયા છે આની અંદરમાં.
હમ
અને એના માટે થઈને કે આગળ જે છે ને ઓથ મળી ગયો.
અચ્છા.
તો દરેક વેરાયટી અલગ અલગ ટેમ્પરેચરના હોય છે.
હમ
તમારું ખેતર એકદમ ઓપન છે ને તમે જે છે ઠંડા પ્રદેશની વેરાયટી નાખી દેશો તો નહીં થાય, પણ બાઉન્ડ્રી ફેન્સિંગ કમ્પ્લીટ કરેલી હોય ને એની અંદર તમે વાંસ નાખો તો તમારા વાંસ દરેક પ્રકારની વેરાયટીના થઈ શકે છે.
હમ હમ
એ પ્રમાણેનું એટમોસ્ફિયર ઊભું કરવાનું છે.
ઓકે.
આ આપણા
આ ક્યાં થાય છે મૂળભૂત?
મૂળભૂત જે છે આ અલગ અલગ દેશની અંદરમાં થાય છે. ખાસ કરીને આ જે જોવા મળે છે વિયેતનામની અંદરમાં જોવા મળે છે.
હમ
આપણા ભારતની અંદરમાં પણ આ વાંસ ઇઝીલી થાય છે નોર્થ ઈસ્ટની અંદરમાં.
હમ બરાબર
ત્યાં જે છે આ વાંસ થાય છે, કારણ કે હિલી એરિયા છે, ટેમ્પરેચર ઘણું ઓછું હોય છે.
બરાબર. તો ડાઉન ઠંડો પ્રદેશ હોય ને બધું થાય.
ઠંડા પ્રદેશની અંદરમાં ખૂબ વધારે થાય છે.
ઓકે. હવે તમે આના પ્લાન્ટ ક્યાં છે એના જે માની લો કે છોડ હોય એ અમને બતાવો કે ભાઈ એ પણ દર્શક મિત્રોને માની લો કે કેવા હોય છે.
જી હા, કેવી રીતે બને છે, શું એનું ઉત્પાદન છે, કેવડી સાઇઝમાં હોય છે, ટ્રાન્સપોર્ટ.
હા, શું છે, કેવી સાઈઝ છે, મારે ટ્રાન્સપોર્ટ લઈ જવું હોય તો કઈ એ ક્યાં છે બતાવો.
જી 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 બિલકુલ, ચાલો તમને બતાવીએ. જી,
ચિરાગભાઈ, આ તમારા પાસે આ જે પ્લાન્ટ છે એ કેટલા પ્રકારના છે?
અમારી પાસે ટોટલ 21 પ્રકારની અલગ અલગ વેરાયટીના પ્લાન્ટ છે અને અમે ખેડૂતો માટે છે ને કસ્ટમાઇઝ કરીને પણ પ્લાન્ટને બનાવીને આપીએ છીએ.
હમ
કોઈને મોટી સાઇઝના પ્લાન્ટ જોતા હોય તો એડવાન્સ 4 મહિના 6 મહિના એડવાન્સ કહીએ તો એ પ્રમાણેની પ્રજાતિ એમને મોટી બેગમાં જોતા હોય, હાઇટવાળા જોતા હોય તો એ પણ બનાવીને આપીએ છીએ.
બરાબર. પછી અહીંથી ટ્રાન્સપોર્ટર કઈ રીતે, માની લો કે મારે હું ભાવનગર છું, બરાબર, કે મહુવા તળાજામાં રહું છું, તો કઈ રીતે પહોંચે?
જી જી, બેઝિકલી તો અમે ઓલ ઓવર ભારતની અંદરમાં જે છે ટ્રાન્સપોર્ટમાં મોકલીએ છીએ મટીરિયલને, પણ સ્પેશિયલ કસ્ટમાઇઝ કરીને, જેમ તમે કીધું ભાવનગરમાં અને 400-500 જ રોપા જોતા હોય તો નાનકડી સીએનજી ગાડી ઇકો વેન જે છે એની સર્વિસ અમે લોકોએ ચાલુ કરેલી છે આ વખતથી.
હમ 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 હમ
કોઈને પણ 300, 400, 500 રોપા જોઈ તો આરામથી અમે લોકો ત્યાં સુધી એમને પહોંચાડી દઈએ છીએ. કોઈને 1000-1500 રોપા હોય તો મોટી ગાડી કરીએ છીએ, 3000, 4000 રોપા હોય તો બોલેરો કરીએ છીએ.
અચ્છા, આ મારે વાવવાનું આ એક જ વાવી દેવાનું કે આમાં કઈ રીતે?
જી હા, આ બેઝિકલી જે પ્લાન્ટ રહ્યો એ જ્યારે બન્યો તો ત્યારે આ રીતે પાતળી જે છે એક જ સળીમાંથી હતી અને એમાંથી ને એમાંથી પછી આ બીજી મોટી સળી અને એના હાઇટ વધી, એમાંથી ને એમાંથી ત્રીજી ને એમાંથી ને એમાંથી ચોથી, આ એકને જ વાવેતર કરવાનું, આમાંથી ને આમાંથી દર વર્ષે 10 12 10 12 આગળ વધશે.
હમ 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 અચ્છા, પછી આમાં ફેલ થવાનું કેટલું છે? માની લો કે આમાં ઋતુની કઈ અસર થાય?
હા, બેઝિકલી જે છે આને ઉનાળા દરમિયાનમાં વાવેતર કરવાનું નથી હોતું, આને ચોમાસા દરમિયાન અને શિયાળા દરમિયાન વાવેતર કરી શકીએ છીએ.
હમ હમ હમ
પાણીની અવેલેબિલિટી ઉપર 5થી 6% બહુ મેજર ઇસ્યુ આવે તો 5થી 6% જે છે મોર્ટાલિટી આવે છે, એનાથી વધારે મોર્ટાલિટી આવતી નથી આમાં.
અચ્છા અચ્છા.
પછી તમારે ત્યાં મિનિમમ આનો પ્રાઇસ કેટલી છે અને હાઈએસ્ટ કેટલી પ્રાઇસ?
જી, અમે લોકો જે નાના રોપા બનાવીએ છીએ સ્પેશિયલી 7થી 8 મહિના માટે, એ રોપાની પ્રાઇસ 35 રૂપિયાથી ચાલુ થાય છે. પછી 50 રૂપિયા, 75 રૂપિયા, 100 રૂપિયા, જે ટાઈપનો કસ્ટમર વર્ગ અને જે ટાઈપની વેરાયટી, કારણ કે અમુક વેરાયટીના બીજ સસ્તા હોય છે, અમુક વેરાયટીના બીજ ઘણા મોંઘા હોય છે.
અચ્છા, ચિરાગભાઈ, વર્ષમાં કેટલા વેચતા હે પ્લાન્ટ?
અમારી તો જનરલ હજી શરૂઆત જ છે, 3થી 4 વર્ષ અમે આની અંદરમાં આપેલા છે, એટલે નક્કી નથી હોતું કે કુલ ટોટલ કેટલા પ્લાન્ટ વેચાશે, પણ જેવી ડિમાન્ડ એ પ્રમાણે અમે લોકો અત્યાર સુધીમાં 1400 વીઘાનું વાવેતરનું પ્લાન્ટેશન અત્યારે કરી ચુકાવડાવેલા છે.
કોઈને જોતા હોય તો એડવાન્સ કેવું પડે કે ડાયરેક્ટ મળી જાય? હું અહીં આવી જાઉં તો મને મળી જાય?
જી, બેઝિકલી અમે 3 મહિનાનો એડવાન્સ પીરિયડ લેતા હતા, પણ આ વર્ષથી અમે લોકોએ જે છે સર્વિસ એવી રાખેલી છે કે કોઈ પણ આવે એ 10 એકડનું લેવા આવ્યા હોય તો 1 એકડનું ઓછામાં ઓછું મટીરિયલ આપણે એને દઈ શકવા જોઈએ. એ ઉછેરીને મોટા કરી લઈએ, પછી બીજા વર્ષે એને 9 એકડનું મટીરિયલ આપણે આપી શકીએ.
ચિરાગભાઈ, બીજું મારે એ પૂછવું હતું, લોકો તમને ફોન કયા સમયમાં વધુ અનુકૂળ રહેશે? તમે ક્યારે એની હારે વાત કરશો?
જી.
ખેડૂત ફોન તો કરવાના છે તમને.
જી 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 મારા બે નંબર છે, 990 873, 99099 873 અને 75875 39222. કોઈ પણ વ્યક્તિ બપોર પછી 4 વાગ્યાથી લઈ અને 6 વાગ્યાની વચ્ચે ગમે ત્યારે ફોન કરે, 4થી 6ની વચ્ચે, જેથી કરીને Bamboo રિલેટેડ કોઈ પણ કામ હોય તો એ કામ એમનું અમે પૂરું કરી દઈશું, અથવા વોટ્સએપની અંદરમાં ઓડિયો મોકલીને પણ પોતાનો સવાલનો જવાબ લઈ શકે છે.
ઓકે, તો આ હતા ચિરાગભાઈ. એમણે જે વાંસ છે, Bamboo છે, એના વિશે બહુ સંશોધન કર્યું છે. મને એમ છે ગુજરાતમાં આથી વધુ જાણવાવાળો માણસ નહીં હોય. તમે જો પણ વાંસ વિશે કંઈ વાવવા માંગતા હોય, કંઈક નવું કરવા માંગતા હોય, તો હું ડિસ્ક્રિપ્શનમાં એમનો નંબર છે, તમે ખોલજો, તમને મળશે અને માણસને કોલ બી કરજો. બસ આટલું જ.
જી.
આના વિશે ફરી વખત અમે ક્યારેક મળશું કોઈ નવા વિચાર સાથે, નવી ખેતીની વાત સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત.